નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
ડોળિયા.મુળી હાઇવે ઉપરથી વડનગર તરફ જતી પોલીસ જીપનું ટાયર ફાટતા મંદિરમાં ધસી ગઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લા હોમગાર્ડ કમાન્ડની કારનો અકસ્માત સર્જાયો. સાયલા ડોડિયા બાઉન્ડ્રીથી મૂળી તરફ જતા હાઈવે ઉપર એક સરકારી વાહનના ચાલકે કાબુ ગુમાવી ભડકા બોર્ડર પર આવેલ મેલડી માતાના મંદિરમાં ધસી જતા અકસ્માત સર્જાયો. દ્વારકા જિલ્લાના જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની વાન લઈ નીકળેલા ચાલકને અકસ્માતમાં સામાન્ય ઇજાઓ થવા પામી છે. મેલડી માતાજીના મંદિરને પણ મોટું નુકસાન થયું. અકસ્માત વહેલી સવારે સર્જાયો હોવાથી કોઈ લોકો હાજર ન હોવાથી જાનહાનિ ટળી. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ દેવભૂમિ દ્વારકાથી નીકળેલી આ સરકારી કાર મહેસાણાના વડનગર ખાતે તાલીમ પૂર્ણ કરેલ હોમગાર્ડ જવાનોને લેવા જઈ રહી હતી. ઓચિંતું ટાયર ફાટતા ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાની વાત બહાર આવી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.